હરણી બોટકાંડ પીડિતા મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત. આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી, જેને જોવા માટે હરણી બોટકાંડમાં જીવ ગુમાવનાર નિર્દોષ બાળકના બે માતાઓ પાલિકા પહોંચ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા તેઓની અટકાયત કરી નવાપુરા પોલીસ સ્ટેશન લઈ આવતા સવાલો ઊભા થયા છે. પાલિકાની સામાન્ય સભા જોવા માટે કોઈપણ સામાન્ય નાગરિક આવી શકે છે. કાઉન્સિલર તરફથી ભલામણ હોય તો પાલિકામાંથી સભા જોવા માટે શું કરવામાં આવતું હોય છે અને પાલિકા તરફથી પાસ ઇસ્યુ કરવામાં આવતા હોય છે. આ રીતે જ પરિવારની બે માતાઓ સરલા શિંદે અને સંધ્યા નિઝામા પાસ લઈને સામાન્ય સભા જોવા પ્રેક્ષક ગેલેરીમાં બેઠા હતા, ત્યારે તેઓને સિક્યુરિટી દ્વારા બહાર કાઢી નવાપુરા પોલીસ દ્વારા અટકાયત કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવતા સવાલો ઊભા થયા છે. આ બાબતે જાણ તેઓના પતિને થતાં તેઓ પણ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યારે વિરોધ પક્ષના તમામ કાઉન્સિલરો પણ પોલીસ મથકે એકઠા થયા હતા અને આ પ્રકારની કાર્યવાહીને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. અટકાયત કરેલ પીડિતા માતાઓએ જણાવ્યું હતું કે અમે તમામ પાલિકાના નીતિ નિયમ પ્રમાણે શાંતિથી સભા જોવા બેઠા હતા, ત્યારે અમારી સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું તે ખૂબ જ દુઃખદ બાબત છે. અમારે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બે માતાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ થયેલા કાઉન્સિલર આશીષ જોશી અને હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં કાઉન્સિલર એવા પારુલબેન પટેલના ભલામણ પર સભા જોવા માટે 5 પાસ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આ બાબતે કાઉન્સિલર આશીષ જોશીએ પોતાનો વિરોધ નોંધાવી આ કાર્યવાહીને લોકશાહીની વિરુદ્ધ ગણાવી હતી.
આજે સભામાં અમે ખાલી સાંભળવા માટે જ આવ્યા હતા, અમારું કોઈ બીજું પર્પસ નહોતું. અમે ખાલી સભા સાંભળવા માટે જ આવ્યા હતા. છતાં 1.5 વર્ષથી અમે લોકો અધ્યક્ષશ્રીને મળે છે ત્યારે એ લોકોને એવું જ કહેવાનું છે કે તમારો કેસ ક્યાં સુધી ચાલે છે બેન, તમે લોકો જોતા નથી, બધું બરાબર છે, તમે આવીને જોતા નથી. એટલે જ અમે એ વખતે જઈને જોવા જ માટે આવ્યા હતા. બીજી 2 જ મિનિટ બેસ્યા, ત્રીજી મિનિટે એમને ખોટું બોલીને કે તમે 2 મિનિટ નીચે આવો, તમે સર જોડે વાત કરવાની છે, આવું કહીને અમે પોલીસ વેનમાં બેસાડીને અહીંયા પોલીસ સ્ટેશન લઈને આવ્યા. તો મારો એટલું જ કહેવાનું છે, હવે તમારો કઈ પ્રોટોકોલ અમે ભંગ કર્યો તો આવી રીતે તમે અમારા પીડિત જોડે વર્તન કરો છો? વારે ઘડી જ વર્તન કરી રહ્યા, 1.5 વર્ષથી એ લોકો અમારા જોડે આવી રીતે વર્તન કરી રહ્યા છે. અમે પોલીસ સ્ટેશન લઈ આવે છે, નહીં તો ઘરે હાઉસ અરેસ્ટ કરે છે. અમે શું ગુનો કરે છે આજે એ અમે બધાને પૂછી એનો અમે આન્સર લીયા વગર એ ઘરે જવાના નથી. બસ. સરલા શિંદે.
જે હરણીકાંડના પીડિતો છે, જેમના બાળકો આ ગુનેગારોને લીધે મરી ગયા, એ ગુનેગાર સાહુકાર થઈ ગયા અને સાહુકાર ગુનેગાર થઈ ગયા.
જે પીડિત છે, જે ન્યાય માંગે છે, એને જોડે પર અન્યાય થઈ રહ્યો છે. એક સભાસદ જ્યારે પાસ આપે તો એને ત્યાંથી હટાવવાની કોઈની તાકાત નથી. એટલે સત્તાનો દુરુપયોગ કરી આ પૂર નાવડીમાં ડૂબી ગયા છોકરાઓ, એના ઉપર અન્યાય થાય છે, અત્યાચાર છે, જુલમ થાય છે. ચાલુ સભામાંથી એમને પકડી લાવવા, પોલીસ સ્ટેશન લઈ આવવું, તો શું ગુનો કર્યો છે ભાઈ? એમના બાળક જતા રહ્યા તો એમને ગુનો કર્યો છે કે તમે લોકોએ એક તો ન્યાય નથી આપતા, ઉપરથી દમન કરો છો? એવું દમનગીરીની સામે લડવા માટે અમે બધા સજ્જ છીએ. આ લોકોને ન્યાય મળે, ન્યાય નહીં મળતું એ હકીકત છે અને ન્યાય મેળવવી એમની કર્તવ્ય અને ફરજ છે અમારી, અને એના માટે અમે લડીશું.
કોના ઈશારે થયું છે વચ્ચે?
કોના ઇશારે? આ સત્તા પર બેઠેલા એ લોકોના ઇશારે.
કોણ નામ તો છે? કોઈએ તો કીધું હશે ને ઘર પકડ.
મેયર હે, પેલા માન્ય ધારાસભ્ય કેયુરભાઈ છે, આ બધાના ઇશારે. એટલે નરી આંખે દેખાય તમે ઇશારો કરો છો, મેયર ઉપરથી સભા ચાલુ કરી દે છે. લોકોની વેદના, વડોદરા શહેરના નગરજનોની વેદના નહીં સાંભળવાની, હરણીકાંડની અંદર બાળકો મરી ગયા એમની વેદના નહીં સાંભળવાની અને જુલમ કરવાનું. આ સબ્જેક્ટ જે અહીંયાનો નહોતો એ સબ્જેક્ટ અહીંયા લઈ આવ્યા. જે ખરેખર સબ્જેક્ટ હતો એને બાયપાસ કરી અને અમને ધરપકડ કરી છે, એટલે અમે લોકો અહીંયા આવ્યા છીએ.
આ વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ભારતીય જનતા પાર્ટીના દબાણમાં પોલીસ કોઈની પર બી લેન્ડ ગ્રેબિંગ કરી દે છે, કોઈને પણ ઉપાડી લે છે, ન્યાય આપવો નથી. આજે 18 જાન્યુઆરી 2024 અને આજે 18 સપ્ટેમ્બર 2025, આજે સાંજે જ આ બાળકો 20 મહિના પહેલાં આ જ તંત્રની લાપરવાહી, ગંભીર બેદરકારી અને સૌથી મોટા ભ્રષ્ટાચારનો ભોગ બની ગયા હતા. એ બંને માતાઓ આજે જ્યારે ન્યાય માંગે છે તો ન્યાય તો આપતા નથી, પણ મુખ્યમંત્રી આવે છે તો એમને ક્રાઇમ બ્રાન્ચ ઉઠાઈ જાય છે. મુખ્યમંત્રી હવે આવે છે તો આ જ કેસના ગુનેગાર એવા ગોપાલ શાહને લાલ જાજમ પાથરીને આમંત્રણ આપવામાં આવે છે હયાત હોટલમાં. એટલે આપ સમજી શકો છો કે આ તંત્ર કયા ઈશારે, કોના ઈશારે કામ કર્યું છે. આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે, ફક્ત ખેસ પહેરવાનો એમણે બાકી રાખ્યો એવું દેખાઈ રહ્યું છે. કારણ કે કાયદેસર આજે મ્યુનિસિપલ કાઉન્સિલરના પત્રથી જે અમને હોદ્દાની રૂએ કાયદામાં જોગવાઈ છે એ પ્રમાણે દરેક નાગરિક આ સામાન્ય સભા જોવા આવી શકે છે અને કાઉન્સિલરનો અનુમતિ પત્ર હોય તો કાયદેસર એને પ્રેક્ષક ગેલેરીમાં સ્થાન મળે છે. આ ત્રણેય લોકો જેને અહીંયા લાવવામાં આવ્યા છે, સરલા શિંદે, સંધ્યા નિઝામા અને મહેન્દ્રસિંહ ઠાકુર, આ બધા જ અમારા ત્રણેય કાઉન્સિલરના કાયદેસરના પત્રથી સભા સેક્રેટરી દ્વારા ઇસ્યુ કરેલા પાસથી અહીંયા આવ્યા છે. અને એ સભામાં બેસીને સભા જોતા હતા શાંતિથી, અને આ નવાપુરા બહાદુર પોલીસ એમને અહીંયા લાવીને ડિટેન કર્યા છે, ઉપાડી લીધા છે. એ કારણ સમજાતું નથી કે જ્યારે કોઈ વિરોધ પ્રદર્શન કરતું હોય તો માન્યામાં આવે કે ડિટેન કરે, પણ કાયદેસર પ્રેક્ષક ગેલેરીમાં પાસ લઈને નિયમ અનુસાર બેઠેલી વ્યક્તિને, આ વડોદરા શહેરના નાગરિક તરીકે ટેક્સ ભરતી વ્યક્તિને આ સભામાં શું થઈ રહ્યું છે એ જોવાનો હક છે. અને જ્યારે આ જોવા જાય છે ત્યારે આ વડોદરા શહેરની મહિલા મેયર એમને પોલીસ બોલાવીને બાલ્કનીમાંથી કાયદેસરના પાસ હોવા છતાં પણ એમને અહીં નવાપુરા પોલીસ સ્ટેશન લઈ આવી છે.
ચોક્કસપણે, કારણ કે સદંતર આ પોલીસ જે રીતે મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ પણ રાજકીય પ્રોગ્રામ હોય, અને હવે તો જ્યારે વડોદરા મહાનગર સેવા સદનની કચેરી પણ એક રીતે નાગરિકો માટે બંધ થઈ ગઈ હોય એવી પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, એની સામે સવારે 5 વાગે પોલીસ એમને ડિટેન કરે, પોલીસ એમને હાઉસ અરેસ્ટ કરી લે અને જે પ્રકારનું પોલીસ અહીંયા પરિસ્થિતિનું આ પરિવાર માટે નિર્માણ કરેલું છે, એમાં ચોક્કસપણે આવનાર દિવસોમાં નામદાર હાઈકોર્ટનું ધ્યાન દોરીશું અને વડોદરા પોલીસની સામે જ આ પ્રકારની જે પ્રવૃત્તિ કરી રહી છે પોલીસ, વારંવાર આ પીડિતોને જે રીતે હેરાન કરી રહી છે એ સદંતર ગેરબંધારણીય હોય, બંધારણીય જોગવાઈના આધીન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશન દાખલ કરવામાં આવશે.
અત્યારે કઈ રીતની કાર્યવાહી એમને કરવામાં આવી છે?
સૌ પ્રથમ તો એમને વારંવાર પૂછવામાં આવ્યું છે કે ભાઈ, તમે ખરેખર એમને અટક કર્યા તો અટકના કયા કારણો છે, અટક કરનાર અધિકારી એ કારણો જણાવે, કોણે અટક કર્યા છે, કયા કારણોસર અટક કર્યા છે. પરંતુ ગોલ ગોલ વાતો કરી રહ્યા છે, કોઈ પણ સીધો જવાબ નથી આપતા અને એવું કહ્યું છે એમને કે તમે લેખિતમાં અમને આપો, અમે લેખિતમાં જણાવીશું. પરંતુ જ્યારે કોઈને ડિટેન કરવામાં આવે તો કાયદામાં જોગવાઈ છે કે ડિટેન કરતી વખતે જ ડિટેન કરનાર અધિકારીએ એમને જાણ કરવી પડે, લેખિતમાં જણાવવું પડે કે કઈ કલમો હેઠળ તમે ડિટેન કરો છો, કયા કારણોસર ડિટેન કરો છો. પરંતુ કદાચ જો પોલીસ બંધારણ ભૂલી જતી હોય, પોલીસ સદંતર કાયદાના વિપરીત જઈને કામ કરવા માંગતી હોય, તો આવનાર દિવસોમાં આ પોલીસ ને જે કંઈ કાયદાના મર્યાદામાં રહીને કરવું જોઈએ એના માટે જો કદાચ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવી પડે તો આવનાર દિવસોમાં અમે ચોક્કસપણે કરવાના છે.